રાજકોટ જિલ્લાના ઉપલેટાબા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા દ્વારકાધીશ સોસાયટી ઉપલેટા ખાતે આજ રોજ પોલિયો રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત રાજ્ય શહેર આરોગ્ય કેન્દ્ર ઉપલેટા રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ઉપલેટા ખાતે આજે પોલિયો રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકારશ્રીની મુહિમ એવી હોય કે દેશ ભરમાં પોલિયો નાબૂદ થાય તે હેતુથી આજે અર્બન હેલ્થ સેન્ટર ટુ ને નાગનાથ ચોક તેમજ અલગ અલગ જગ્યાએ રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે રસીકરણ કેમ્પમાં હરપાલસિંહ જાડેજા ચંદ્રપાલસિંહ જડેજા રઘુભા સરવૈયા કનુભાઈ બારૈયા ગોવાભાઈ બારૈયા ભુવનભાઈ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા

રસીકરણના કાર્યક્રમમાં કનુભાઈ બારૈયા રઘુભાઈ સરવૈયા ગોવાભાઈ બારૈયા ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનોએ આ તકે હાજરી આપી હતી